આપણે કમળ ખીલાવો છે, કમળ ખીલવાનો છે, એમાં કોઈ શંકાનું સ્થાન નથી, એમાં બે મત નથી. અને હિન્દુસ્તાનની ગાદી પર નરેન્દ્ર મોદી બેસવાના છે, એમાં કોઈ શંકાનું સ્થાન નથી. તો મારે આપ સૌને વાઘોડિયાના ભાઈઓ બહેનો વડીલોને વિનંતી કરું છું કે બધા જ બૂથના અંદર કમલના નિશાન નીકળે. જો કમલના નિશાન નહીં નીકળે તો કાન ખોલીને સાંભળી લેજો, તમે જે બી ગેરકાયદેસર રહે છે એમને ઠેકાને પાડી દઈશ. હું તો લડતો નથી, હજુ લડાવું છું ને, લડવા માટે તો દાદાગીરી કરીને કરવાનો છું કે વર્ષોથી અમે પાલી રહ્યા છે. પાણીની લાઈન આપી, લાઈટ બી આપી, ડ્રેનેજ બી આપી, બધું જ અમે આપ્યું છે. પંચાયતને વેરો નથી પડતા તમે ભાઈ. કોને કેવું છે ધ્યાન રાખી લેજો, કોને કહેવા માંગી રહ્યો છું. તો અહીં વાઘોડિયામાં રહીને, વાઘોડિયાને એકતાની ભાવનામાં રહીને મારી વિનંતી છે, નાત જાત ભેદભાવ વગર 23 તારીખે ચૂંટણી છે. 23 તારીખની ચૂંટણીની અંદર બધા સાથે સમૂહ નીકળો અને ભારતીય જનતા પાર્ટીના કમલને નિશાનને સિક્કો મારીને નરેન્દ્ર મોદીને હિન્દુસ્તાનની ગાદી પર બેસાડો. એ માટે હું આપના પાસે ભલામણ કરવા આવ્યો છું, વિનંતી કરવા આવ્યો છું. આપનો ધારાસભ્ય છું, આપનો સેવક છું, અને સેવક તરીકે મારો અધિકાર છે આપને કહેવાનું કે 23 તારીખે કમલના નિશાન પર વોટ આપી અપાવી વિજય બનાવો.